Gir Gadhadaના ધોકડવા ગામના અન્નપૂર્ણા આશ્રમના મહંત ગણેશપુરી બાપુના આશ્રમથી એકસો ચાલીસ જેટલા લોકો ભારત દેશમાં આવેલા બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરવા ગયા હતા. યાત્રા પૂર્ણ કરી પરત ફરતા ધોકડવા ગામના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અન્નપૂર્ણા આશ્રમના મહંત તેમજ યાત્રાળુઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ ગણેશપુરી બાપુને હાથીની અંબાડી પર બેસાડી ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા.
આજે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે અન્નપૂર્ણા આશ્રમના મહંત શ્રી ગણેશપુરી બાપુ જે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરી અને જ્યારે ધોકડવા ગામે પરત પધાર્યા છે ત્યારે ધોકડવા ગામ સમસ્ત બંધ પાળી, દુકાનો દુકાનોએ રંગોળી પૂરી અને શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને જે ગણેશપુરી બાપુ છે તે ધોકડવા ગામના અન્નપૂર્ણા આશ્રમ અને મહંત છે. ત્યારે ધોકડવા ગામના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક બંધ પાળવામાં આવ્યું હતું. ત્યારે સમસ્ત ગામ આજે બંધ પાળી આજુબાજુના ગામના લોકો તેમજ ભાવિ ભક્તો દ્વારા ભવ્યમાં ભવ્ય શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અન્નપૂર્ણા આશ્રમે પહોંચતાની સાથે જ પ્રસાદ તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે આજે રાત્રે રાત્રિના સંતવાણીનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ છે. Manu Kavad, Abtak news, Gir Gadhada.